ભાભરના શ્રીનાથનગર ભાગ બેમાં ટ્રેડિશનલ પહેરવેશ સાથે ખેલૈયાઓ નવરાત્રીના ગરબે ઘૂમ્યા. ભાભરની શ્રી નાથનગર ભાગ બેમાં ટ્રેડિશનલ પહેરવેશ સાથે ખેલૈયાઓ નવરાત્રીના ગરબે ઘૂમ્યા. મા અંબાના નોરતા ચાલી રહ્યા છે ત્યારે સમગ્ર રાજ્યમાં ઠેર ઠેર નવરાત્રી મહોત્સવની ઉજવણી થઈ રહી છે. તેવામાં ભાભર શહેરમાં નવરાત્રીની ધામધૂમથી ઉજવણી થઈ રહી છે અને ખેલૈયાઓ ગરબે ઘૂમી રહ્યા છે. ભાભરની શ્રી નાથનગર ભાગ બેમાં ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે, જ્યાં ગરબામાં ખેલૈયાઓ ટ્રેડિશનલ પહેરવેશ સાથે શ્રીનાથનગરના રહીશો દ્વારા ટ્રેડિશનલ પહેરવેશ સાથે નવરાત્રી મહોત્સવની ઉજવણી કરવામાં આવી. શ્રીનાથનગર ભાગ બેના સોસાયટીના રહીશો દ્વારા સોસાયટીમાં સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું. આ નવરાત્રી મહોત્સવમાં સોસાયટીના રહીશો વગેરે ફેમિલી સાથે ટ્રેડિશનલ પહેરવેશ પહેરી નવરાત્રી ગરબાનો આનંદ મેળવ્યો હતો. સોસાયટીના તમામ અન્ય રહેવાસીઓ પણ પરિવાર સાથે નવરાત્રી મહોત્સવનો આનંદ મેળવી રહ્યા હતા. બ્યુરો રિપોર્ટ, ગોપાલ કે પૂજારા, ભાભર, બનાસકાંઠા.